નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું શિક્ષણની જાણકારી અંદર. તો હવે મિત્રો, એક ઉપયોગી માહિતી જોઈશું. તમે સાંભળી શકો તેમ, બાળકોમાં રસીકરણ, રસીનું નામ, કયા રોગ સામે રક્ષણ આપે છે, ક્યારે આપવી જોઈએ અને કેવી રીતે અપાય, તો વિગતવાર માહિતી જોઈશું. ટોટલ ચાર રસીઓ છે મિત્રો. પહેલી રસીનું નામ છે બીસીજી રસી. એક ક્ષય રોગના રક્ષણ માટે આપવામાં આવે છે. ક્યારે આપવી જોઈએ? તો જન્મ બાદ બીજા દિવસે અથવા દોઢ મહિના આપવી જોઈએ. જન્મના દોઢ મહિના અથવા બીજા દિવસે આપવી જોઈએ. કઈ રીતના અપાય? તો ઇન્જેક્શનના કારણે અપાય. ડીપીટી ત્રિગુણ, એ રસીનું નામ છે ડીપીટી ત્રિગુણી. ડિપ્થેરિયા, કારો ખાંસી અને ધનુરના માટે આ રસીને આપવામાં આવે છે. ક્યારે આપવી જોઈએ? તો જન્મ પછી દોઢ મહિનાના પ્રથમ ડોઝ, અઢી મહિને બીજો ડોઝ અને સાડા ત્રણ મહિને ત્રીજો ડોઝ આપવાથી આ રસી લાભદાયક છે. કેવી રીતે અપાય? તો ડીપીટી ઇન્જેક્શનના કારણે આપવામાં આવે છે. તો ત્રીજી છે ઓપીવી રસી. એ શાના માટે? બાળ લકવા એટલે કે પોલિયાના કારણે આ રસીને આપવામાં આવે છે. ક્યારે આપવી જોઈએ? તો જન્મ પછી બીજે દિવસે અથવા ત્રીજા અથવા નવમા મહિનાએ આપવાય છે. કેવી રીતે આપવામાં આવે છે? તો પોલિયો પોલિયો મિત્રો, મોઢામાં બે ટીપા નાખવામાં આવે છે. ચોથું છે ઓરી. ઓરી રસીનું નામ છે. કયા રોગની સામે? ઓરી એક રોગનું નામ છે. ક્યારે આપવી જોઈએ? નવ મહિને. અને કેવી રીતે આપવી? તો ઇન્જેક્શનના કારણે આ રસી અપાય છે. તો મિત્રો, આભાર તમારો આ રસીના રસીના નામ અને કયા રોગની સામે રક્ષણ આપે તેની જાણકારી લેવા બદલ.